અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જય શ્રી રામ સેના બારડોલી દ્વારા ભવ્ય ઉજવણીનું આયોજન કરાયું છે. 22 જાન્યુઆરીના રોજ જય શ્રી રામ સેના દ્વારા જય શ્રી રામના જય ઘોષ સાથે બારડોલી નગરમાં ભવ્ય રેલી યોજાશે. આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે દેશ વિદેશમાં ઉત્સાહનો માહોલ સર્જાયો છે. ત્યારે શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જય શ્રી રામ સેના બારડોલી દ્વારા ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ સેના દ્વારા બારડોલી નગરમાં ઘરે ઘરે ધ્વજનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જય શ્રી રામ સેના દ્વારા 22 જાન્યુઆરીના રોજ બારડોલીના રેલવે સ્ટેશનથી રોકડિયા હનુમાન મંદિર સુધી સાંજે 4 કલાકે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આગામી દિવસોમાં નિષ્પક્ષ અને બિન રાજકીય રીતે બારડોલી વિસ્તારના કારસેવકોનું સન્માન તેમજ ડાયરાનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે આ પાવન અવસરે જય શ્રી રામ સેના બારડોલી આ ભવ્ય શોભાયાત્રામાં જોડાવા બારડોલી નગરની જનતાને આમંત્રિત કરે છે. Bureau report, Jansakshi News, Bardoli.